શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે ગુપ્ત નવરાત્રિ ચાલી રહી છે. માં 10 મહાવિદ્યાની ઉપાસના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિની સાથે ભુક્તિ અને મુક્તિ પ્રાપ્ત કરી રહ્યા છે. ત્યારે આપણે આ વિડીયોમાં 10 મહાવિદ્યામાંના આઠમા મહાવિદ્યા, જે બ્રહ્માસ્ત્ર રૂપી વિદ્યા કહેવાય છે, મા બગલામુખીની કથા મહિમા સાંભળીશું, મંત્ર જાપ કરીશું અને આ ઉપાસનાથી શું લાભ પ્રાપ્ત થાય છે તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા બગલામુખી દેવીની જય. મિત્રો, 10 મહાવિદ્યા અર્થાત મા પાર્વતીજીનું જ એક સ્વરૂપ છે, જે 10 વિદ્યાના રૂપમાં જગતનું ધારણ પોષણ કરે છે. માં અલગ અલગ રૂપ ધારણ કરીને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અને જગતની સૃષ્ટિની રક્ષા કરતા રહે છે. 10 મહાવિદ્યા કે જે સર્વપ્રથમ દર્શન કરનાર ભગવાન મહાદેવ હતા. માની ઉપાસના કરનાર ભગવાન પરમપિતા બ્રહ્માજી અને નારાયણ પણ હતા. તેવા ભગવતી દેવી, જેમાં કાલી, તારા, ષોડશી, ભુવનેશ્વરી, ભૈરવી, છિન્નમસ્તા, ધુમાવતી, બગલા, માતંગી અને કમલા દેવીનો સમાવેશ થાય છે. આજે આપણે આ વિડીયોમાં આ 10 મહાવિદ્યામાંના આઠમા મહાવિદ્યા છે તે છે મા બગલામુખી કે બલગામુખી દેવીની ઉપાસનાનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. મા બગલામુખીની શક્તિ કૃત્યા શક્તિ કહેવાય છે, જેમાં મારણ, મોહન, ઉચ્ચાટન, કિલન, વિદ્વેષણ આદિનો પ્રયોગ થાય છે. માની આરાધના કરવાથી શત્રુને ઈચ્છા અનુસાર કષ્ટ આપી શકાય છે અને પોતાના જાતની રક્ષા પણ કરી શકાય છે. બગલામુખીનો સંબંધ અથર્વા સૂત્ર સાથે, અર્થાત અથર્વવેદીય ચિંતનના આધારે બગલામુખીનું ચિંતન કરાય છે. દરેક પ્રાણીમાં શરીરમાંથી એક અથર્વા અર્થાત સૂક્ષ્મ સુગંધ નીકળતી રહે છે, જેને પ્રાણસૂત્ર કહેવાય છે. આ પ્રાણસૂત્રની શક્તિ માં બગલામુખી દ્વારા પ્રાપ્ત થાય છે, બગલામુખીની સાધનાથી પ્રાપ્ત થાય છે. આ અથર્વાનો વિશેષ અર્થ આપણે જાણીએ તો કોઈકવાર પોતાનાથી દૂર વસેલા કોઈ આત્મીય જનના દુઃખનું એકાએક આપણું મન વ્યાકુળ બેચેન થઈ જાય છે, એટલે કે આભાસ થાય છે તે સુખી છે કે દુઃખી છે.
તે છે અથર્વા શક્તિ. દુઃખનો સંકેત કે સુખનો સંકેત પરોક્ષ રીતે પ્રાપ્ત થઈ જાય છે. કોઈ આપણને જાણ ન કરે, પરંતુ મનમાં એવો આભાસ થઈ જાય છે, તેને અથર્વા શક્તિ કહેવાય છે, પ્રાણ શક્તિ કહેવાય છે. જેમ કે સાધના કરવાથી હજારો માઇલ દૂર સ્થિત વ્યક્તિનું આકર્ષણ કરી શકાય છે. ઘણીવાર લોકવ્યવહારમાં આપણે જોઈએ છીએ કે સવારે કાગડો બોલે છે અને કોઈ અતિથિ આવી જાય છે, તે કલ્પના પણ સાચી થઈ જાય છે. તેને પણ અથર્વા સૂત્ર કહેવાય છે. અથર્વા સૂત્રને ઘણી વખત મનુષ્ય જાણી નથી શકતા, પરંતુ કૂતરામાં એ પ્રાણશક્તિ છે. શ્વાન દ્વારા ચોરો, ધાડપાડુઓ, હત્યારાઓની ભાળ શોધવાનું રહસ્ય જાણી શકાય છે. ચોર, ડાકુ, હત્યારાઓ જે રસ્તે જાય છે તે રસ્તામાં અથર્વ પ્રાણ ગંધના રૂપે માટીમાં સમાઈ જાય છે. કૂતરાઓ કાપડ, નખ, કેસ, માટી, પદાર્થ આદિ અંગ અવશ્ય સૂંઘીને ગુનેગારને ઓળખી જાય છે. કેટલાક ચિકિત્સકો દર્દીના વસ્ત્ર સૂંઘીને રોગનું નિદાન કરે છે. તાંત્રિક કોઈકના દ્વારા ઉપયોગ કરાયેલ વસ્તુ દ્વારા પણ વ્યક્તિના અથર્વ પ્રાણ ગંધના રૂપમાં વિદ્યમાન રહે છે, તેના દ્વારા પણ કાળો જાદુ અર્થાત તંત્ર મંત્ર અભિચાર કરે છે. તે આપણે જોયું છે, જાણ્યું છે, સાંભળવા પણ મળે છે. અથર્વા પ્રાણનો પ્રયોગ ઋગ્વેદ કાળથી આજ સુધી જન સમાજમાં પ્રચલિત છે. અથર્વવેદના ઘોર અંગીરસ અને અથર્વ અંગીરસ બે ભેદ છે. ઘોર અંગીરામાં ઔષધિ, વનસ્પતિ, વિજ્ઞાન અને અથર્વ અંગીરામાં કૃત્યા, અભિચાર, કર્મ આદિનો પ્રયોગ કરવામાં આવે છે. માટે માની જે ભક્તો સાધના કરે છે તેનામાં આ સૂંઘવાની શક્તિ એટલે કે પ્રાણ શક્તિનો સંચાર થાય છે. આરાધનાનું ક્ષેત્ર આટલું તો વ્યાપક છે કે એકવાર આ આરાધનામાં પ્રવેશ કર્યો પછી પાછળ વળવાનો માર્ગ નથી હોતો. dashmahavidhyaની આરાધનામાં બગલામુખી દેવીની સાધના વિદ્વાનોએ વધારે ધ્યાન આપ્યું છે, કારણ કે બ્રહ્માસ્ત્ર સમાન છે. માની આરાધના જે કરે છે તે dashmahavidhyaની આરાધનાનું ફળ પણ પ્રાપ્ત કરી શકે છે, એટલે કે શક્તિ અર્જિત થતી જ જાય છે. માની આરાધના લૌકિક અલૌકિક ફળની પ્રાપ્તિ સરળતાથી કરાવે છે. સાધક પોતાના અધિકાર પ્રમાણે માની શક્તિ અર્જિત કરી શકે છે. દસ મહાવિદ્યાઓમાંની આઠમી મહાવિદ્યા શ્રી બગલાદેવી સુધાસાગરમાં મણિમંડપના રત્નની વેદી પર સિંહાસન પર બેઠેલા છે. માએ પીળા વસ્ત્ર ધારણ કર્યા છે. આભરણ, માળા અને મુદગર તથા શત્રુની જીભને ધારણ કરવાવાળી છે.
માં ભગવતીના આભૂષણ, વસ્ત્ર આદિ બધું જ પીત અર્થાત પીળા રંગનું છે. પીળો વર્ણ જે છે તે પૃથ્વી તત્વનો છે, માટે પૃથ્વી પર બ્રહ્મની પ્રપંચ સિદ્ધિમાં વિરોધી શક્તિઓને રોકવા માટે મા બગલામુખીની આરાધના થાય છે. 10 મહાવિદ્યામાં સૌથી વધારે પ્રસિદ્ધ, પ્રચલિત, પ્રભાવી મા Baglamukhi દેવી છે. આ શક્તિની આરાધના કરવાવાળો મનુષ્ય પોતાના શત્રુને ઘણા બધા કષ્ટો પહોંચાડી શકે છે અને કષ્ટોનું નિવારણ પણ કરી શકે છે. આમ તો બગલામુખી દેવીની ઉપાસના બધા કાર્યોમાં સફળતા પ્રદાન કરવાવાળી છે, પરંતુ ખાસ કરીને યુદ્ધમાં, વાદ વિવાદમાં, શાસ્ત્રાર્થમાં, કોર્ટ કચેરીના કેસમાં વિજય પ્રાપ્ત કરવા માટે, શત્રુને વશ કરવા માટે, વિજય પ્રાપ્ત કરવા માટે, અધિકારીને અનુકૂળ કરવા માટે, કોઈ તમારા ઉપર કારણ વગર અત્યાચાર કરી રહ્યા હોય ત્યારે તેને રોકવા માટે, પાઠ ભણાવવા માટે મા બગલામુખીનું અનુષ્ઠાન કરવામાં આવે છે. અસાધ્ય રોગથી છુટકારો પ્રાપ્ત કરવા માટે, કોઈ પણ જાતના બંધનમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે, સંકટથી ઉદ્ધાર મેળવવા માટે, નવગ્રહની શાંતિ અર્થે પણ મા બગલામુખીની સાધના થાય છે. નિઝામ હૈદરાબાદ મુસલમાન હોવા છતાં પણ ભગવતી બગલામુખીમાં પૂર્ણ શ્રદ્ધા રાખતા હતા. તેમણે ત્યાં ભગવતીનું પૂજન કરવા માટે કેટલીક પેઢીઓ સુધી બ્રાહ્મણ પરિવાર નિયુક્ત રાખ્યા હતા. કહેવાય છે કે મા બગલામુખીની સાધના સૌપ્રથમ કરનાર પરમપિતા બ્રહ્માજી હતા અને બીજી સાધના કરનાર ભગવાન નારાયણ, ત્યાર પછી ત્રીજી સાધના કરનાર પરશુરામ ભગવાન હતા. પરશુરામજીએ વિદ્યા બાદ આચાર્ય દ્રોણને આ વિદ્યા શીખવાડી હતી, જે આચાર્ય દ્રોણ પાંડવોના ગુરુ હતા, કૌરવોના ગુરુ હતા. બ્રહ્માજીએ વિદ્યાનો ઉપદેશ સનકાદિક ઋષિઓને આપ્યો. સનકાદિક ઋષિઓએ આ બગલામુખી વિદ્યાનો ઉપદેશ શ્રી નારદજીને આપ્યો અને નારદજીએ પરમહંસને આ ઉપદેશ આપ્યો હતો. આમ આ બગલામુખી જે તંત્ર સાધના વિદ્યા છે તે ઉત્તરોત્તર ચાલતી રહી. પૌરાણિક કથામાં વર્ણન કરવામાં આવ્યું છે કે મહાભારતના યુદ્ધ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને પ્રેરણા આપી હતી કે ઘણી બધી શક્તિ સાધના અર્જિત કરી લે, તેની આવશ્યકતા રહેશે વિજય પ્રાપ્ત કરવા માટે. ત્યારે કહેવાય છે કે અર્જુને મા હરસિદ્ધિ માતાનું અને મા બગલામુખી માતાનું પૂજન કરીને સાધના કરી હતી અને મહાભારતના યુદ્ધમાં વિજય પ્રાપ્ત કર્યું. મા બગલામુખીની ઉત્પત્તિ કથા કંઈક આવી છે. પૌરાણિક કાળમાં સતયુગમાં એકવાર ભીષણ વાયુરૂપી તોફાન ઉત્પન્ન થયું.
તેની તીવ્રતાથી ઘણા બધું તેની તીવ્રતા એટલી હતી કે તેનાથી થનાર નુકસાનની કલ્પના પણ કરી શકાય નહીં. ત્યારે જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુને ભારે ચિંતા થઈ. આ વિષયમાં અન્ય કોઈ ઉપાય ન જડતા ભગવાન નારાયણે સૌરાષ્ટ્ર નામના પ્રાંતમાં હરિદ્રા નામવાળા સરોવરની પાસે આદિ ભવાનીની પ્રસન્નતા માટે તપ કર્યું. પરિણામ સ્વરૂપ આવશ્યકતા અનુસાર દેવી બગલામુખીનો પ્રાદુર્ભાવ થયો, જેમણે આ તોફાનને શાંત કરી દીધું. આ દેવી પોતાના સાધકોને પોતાની ઈચ્છા પ્રમાણે બધી જ કામનાઓ પૂર્ણ કરે છે. આ દેવીએ ભગવાન નારાયણને આશીર્વાદ આપ્યા અને આ શક્તિને ધારણ કરીને ભગવાન નારાયણ પણ શક્તિ સંપન્ન થયા અને આ શક્તિનું નામ એટલા માટે પડ્યું વૈષ્ણવી શક્તિ, કારણ કે ભગવાન નારાયણે આ શક્તિને પ્રસન્ન કરી. વૈષ્ણવી શક્તિ કે જે આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ ત્યારે પણ માની આરાધના કરીએ છીએ. શ્રી હરિ વિષ્ણુની શક્તિ વૈષ્ણવી શક્તિ કહેવાય છે. આ શક્તિ વિષ્ણુ ભગવાનના તેજથી યુક્ત હોવાને કારણે પણ વૈષ્ણવી છે તથા મંગળવાર યુક્ત ચતુર્દશીની અર્ધરાત્રિમાં માનો પ્રાદુર્ભાવ થયો હતો. સ્તંભન વિદ્યાના રૂપમાં આ શક્તિનો પ્રયોગ કરવામાં આવે છે. આમ ભગવાન નારાયણના તપથી ભવાનીની ઉત્પત્તિ થઈ, જે 10 મહાવિદ્યામાંના એક મહાવિદ્યા, જે અષ્ટમ મહાવિદ્યા છે. માં ભોગ અને મોક્ષ આપનાર છે. માની ઉપાસનાથી દુર્લભ વસ્તુ પણ પ્રાપ્ત કરી શકાય છે. મા બગલામુખીની પૂજા વિધિ કંઈક આવી છે. બગલામુખી દેવીની સાધના કરવા માટે ઘર, મંદિર અથવા અન્ય સ્થાન પર જ્યાં એકાંત હોય તેવા સ્થાન ઉપર સાફ સફાઈ કરીને સાધના કરવા માટે તે સ્થાનને પસંદ કરવું. માની સાધના માટે સ્નાન આદિથી પરવારીને શુદ્ધ થઈને પીળા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. દેવીની પૂજા માટે એક દેવીનું ચિત્ર અથવા મૂર્તિ રાખવા, એક બાજોટ લેવો, તેની ઉપર પીળા રંગનું વસ્ત્ર પાથરવું, તેની ઉપર પીળા ચોખાની ઢગલી અથવા પીળા અનાજ કોઈ પણ હોય, જેમ કે ચણાની દાળ હોય, તેનો પ્રયોગ કરી શકાય છે. ત્યારબાદ ચિત્ર અથવા મૂર્તિને સ્થાપિત કરવું જોઈએ. માની પૂજામાં ધૂપ, દીપ, નૈવેદ્ય જે કાંઈ છે તે પીળા રંગનું જ ઉપયોગ કરાય છે. હળદર અથવા કેસરથી પીળા રંગની વાટને રંગી લેવી જોઈએ અને ઘીથી માનો દીપક પ્રગટાવાય છે. માને જે શૃંગાર સામગ્રી ભેટ ધરવામાં આવે છે તેમાં પણ પીળી સાડી અને પીળા કલરનું જ બધું શૃંગાર સામગ્રી હોવી જોઈએ.
માની સાધનામાં હળદરની માળાનો ઉપયોગ થાય છે. માના મંત્ર જપતી વખતે પીળા રંગની માળાનો ઉપયોગ થાય છે. બધું જ પીળા રંગનું હોય છે અને જે પીળો રંગ છે તે બાધાનો વિનાશ કરનાર છે, ગુરુનું પ્રતીક છે, જે જ્ઞાનનું પ્રતીક છે, જે મહાનતાનો પ્રતીક છે. આ પીળો રંગ જે માને અત્યંત પ્રિય છે. બગલામુખીની સાધનામાં આ રીતે ભક્તો પૂજાપાઠ કરે તો દુઃખોનો નાશ અવશ્ય થાય છે. માનો મંત્ર છે ઓમ રીમ બગલામુખી સર્વદુષ્ટાનામ વાચમ મુખમ સ્તંભય જીહ્વય કિલય કિલય બુદ્ધિ નાશય રીમ ઓમ સ્વાહા. અથવા માનો નાનો મંત્ર છે ઓમ રીમ બગલામુખી દેવીએ નમઃ. આ રીતે મંત્ર જપ કરવો જોઈએ. માની સાધનામાં બગલામુખી યંત્રનો પણ પ્રયોગ કરવામાં આવે છે. યંત્રની પણ પૂજા થાય છે. યંત્ર ઉપર કેસર, ચંદન અથવા હળદરનું તિલક કરવું જોઈએ. અલગ અલગ કામ્ય અર્થે અલગ અલગ દિશામાં બેસીને પણ માની આરાધના કરી શકાય છે. જેમ કે શાંતિ કર્મ માટે ઈશાન ખૂણો જે ઘરનો હોય, પૂર્વ ઉત્તર ખૂણો, ત્યાં માની સાધના કરાય છે. ઉચ્ચાટન માટે ઘરનો વાયવ્ય ખૂણો છે તે ઉત્તમ છે અને મારણ માટે અગ્નિ ખૂણો, ધન પ્રાપ્તિ માટે પશ્ચિમ દિશા ઉત્તમ છે. અને જ્યારે માની પૂજા આરાધના થઈ જાય પછી પણ જ્યારે આપણે ભોજન લઈ તે પણ પીળા રંગનું જ હોવું જોઈએ. કેસર મળેલું દૂધ, પીળા રંગના ફળ અને ચણાના લોટના લાડુ છે, કેસર મેળવેલી ખીર છે, ગુંદી છે, ગાંઠિયા છે, પૂરી છે, હળદરવાળું શાક છે, તેને ગ્રહણ કરવું જોઈએ. બ્રહ્મચર્યનું પાલન અવશ્ય કરવું જોઈએ. સાધકે ભૂમિ પર શયન કરવાનું હોય છે. બને એટલું મૌન ધારણ કરવું, ઓછું બોલવું. શુભ મુહૂર્તમાં જ માની પૂજા આરાધના શરૂ કરી દેવી જોઈએ. અને જે સાધક પાસે ગુરુ છે તેનું તો કહેવું શું, તેની સાધનામાં સફળતા અવશ્ય પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે બગલામુખીની સાધના જે કરીએ, આપણે પૂજા કરીએ છીએ, તે જાતે જ કરવી જોઈએ. તેના માટે કોઈને ઘરે આમંત્રણ આપવું ન જોઈએ. માની સાધના અને મંત્ર જાપથી શક્તિ એટલી અર્જિત થાય છે કે બધાને સ્તંભિત કરી શકાય છે, વાયુની ગતિ પણ રોકી શકાય છે. હવે આપણે જાણી લઈએ કે માનું ધ્યાન કેવી રીતે કરવું પૂજા કરતી વખતે. મા બગલામુખી સુધાસાગરની મધ્યમ મણીઓથી જડાયેલ મંડપમાં રત્નોની બનેલ વેદી પર સુવર્ણ સિંહાસન પર દેવી બિરાજમાન છે. સિંહાસન, મંડપ તેમજ આજુબાજુનું વાતાવરણ બધું જ પીળા રંગનું છે. માએ પણ પીળા રંગના વસ્ત્ર ધારણ કર્યા છે. મુગટ, આભૂષણ, માળા પીળા વર્ણના છે.
અને વેરી અર્થાત દુશ્મન, રાક્ષસ, દાનવની જીહવાને ડાબા હાથથી માએ ખેંચી છે અને જમણા હાથથી રાક્ષસ વેરીને મુદગર જેવા શસ્ત્રથી મારી રહ્યા છે, આઘાત કરી રહ્યા છે, પીટી રહ્યા છે. આવી બે ભુજાઓવાળી દેવી ભગવતી બગલામુખીને હું નમસ્કાર કરું છું. હે મા બગલામુખી દેવી, તમે મારી સેવાનો સ્વીકાર કરો અને મારી સદૈવ રક્ષા કરો. આ રીતે મા બગલામુખીનું હૃદય મનમાં ધ્યાન ધરવું જોઈએ. ત્યારબાદ પૂજા આરાધના કરવી જોઈએ, મંત્ર જપ કરવો જોઈએ. હવે આપણે જાણી લઈએ મા બગલામુખીની સાધના કરવાથી લાભ શું પ્રાપ્ત થાય છે. દેવીની સાધના મનથી હૃદયથી કરવાથી ભોગ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. દુર્લભ વસ્તુ પ્રાપ્ત કરી શકાય છે. સ્તંભન, શત્રુશમન, યુદ્ધ, વાદ વિવાદ, મુકદમા આદિમાં વિજય પ્રાપ્ત કરી શકાય છે. શત્રુનું મારણ, આક્રમણથી રક્ષા પ્રાપ્ત કરી શકાય છે. મા બગલામુખીની સાધના કરતી વખતે કોઈને કષ્ટ કે પીડા માટે માની સાધના ન કરવી જોઈએ, નહીંતર તેનું અવળું પરિણામ પણ પ્રાપ્ત થઈ શકે છે. આઠમા મહાવિદ્યા મા બગલામુખીને પીતાંબરા દેવી પણ કહેવાય છે. માં સૌમ્ય અને ઉગ્ર સ્વરૂપમાં ભક્તોને દર્શન આપે છે. વૈશાખ સુદ અષ્ટમી તિથિએ માની જન્મોત્સવ મનાવાય છે. મા બગલામુખીની સાધના તે 10 મહાવિદ્યામાં સૌથી ઉત્તમમાં ઉત્તમ કહેવાય છે, સૌથી પ્રભાવશાળી કહેવાય છે. દુઃખ દરિદ્રતા દૂર કરનાર અને જીવનમાં સદગતિની પ્રાપ્તિ કરીને અંતે મોક્ષ આપનાર દેવી બગલામુખી છે. મા બગલામુખી શબ્દ સંસ્કૃત ભાષામાં વલ્ગાનો અપભ્રંશ છે, જેને દુલ્હન પણ કહી શકાય છે. માં 16 શૃંગાર સજેલા દેવીના રૂપમાં ભક્તોને દર્શન આપે છે. માં બગલામુખીને વલ્ગા દેવી કહેવાય છે. વ લ ગા અર્થાત વ, લ અને ગ શબ્દનો અર્થ થાય છે. વ અર્થાત વરુણી દેવી, ગ અર્થાત સિદ્ધિદા અને લા અર્થ અર્થાત પૃથ્વીનું સંબોધન થાય છે. મતલબ કે દેવીમાં વરુણી દેવી સિદ્ધિ આપનાર અને પૃથ્વીની દેવી પણ કહેવાય છે, પૃથ્વીની રક્ષક કહેવાય છે મા મહાવિદ્યા બગલામુખી. જે ભક્તો આ નવરાત્રિ દરમિયાન નવદુર્ગાની ઉપાસના કરે છે તેઓ મા સિદ્ધિદાત્રીની પૂજા કરે. મા બગલામુખીના 3 ઐતિહાસિક મંદિર છે. એક તો કાંગડા હિમાચલ પ્રદેશ, દતિયા જિલ્લામાં, નખખેડા મધ્યપ્રદેશમાં. માતા પીતાંબરા દેવીના પ્રાગટ્ય ગુજરાતમાં સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં પણ માનવામાં આવે છે. મા ભગવતી બગલામુખીના ભૈરવ છે મહાકાલેશ્વર, બગલેશ્વર મહાદેવ.
જે સદૈવ માની રક્ષા કરતા રહે છે, માની સાથે રહે છે. કહેવાય છે મા મહાવિદ્યા બગલામુખીનો પ્રભાવ એટલો છે કે મહાદેવ પણ તે શક્તિને ધારણ કરે છે. દેવી દેવતાની શક્તિ તે આ મા મહાશક્તિ જ છે. ત્યાં સુધી કે શિવ જો આ શક્તિને પોતાનામાં ગ્રહણ ન કરે તો સ્વયં મૃત્યુના સમાન રહે છે, સૌ સમાન રહે છે. શિવ ત્યારે થાય છે જ્યારે આ દેવી શક્તિ શિવજીને ગ્રહણ કરે છે. શક્તિના વગર શિવ શૂન્ય છે. મહાદેવનું મૂળ શક્તિ 10 પ્રમુખ સ્વરૂપની શાસ્ત્રોમાં પણ વર્ણિત છે કે ભગવાન મહાદેવ પોતાના રુદ્ર અવતાર દરમિયાન મહાવિદ્યાને પ્રેરિત કરે છે. મહાશક્તિ દસેય દિશાઓમાં વિદ્યમાન થઈને રક્ષા કરતી રહે છે અને શિવજીના પણ 10 રુદ્રાવતાર છે જે આ મહાવિદ્યા સાથે જોડાયેલા રહે છે. 10 મહાવિદ્યામાં મા બગલામુખી જ્ઞાનની દેવી પણ કહેવાય છે, જે સંસારના અજ્ઞાનના અંધકારને દૂર કરીને જ્ઞાનનો પ્રકાશ ફેલાવે છે, ભ્રમ દૂર કરે છે અને મનુષ્યને કે સાધકને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. કહેવાય છે કે મા બગલામુખીની સાધના કરવાથી જીવનમાં વિજયની પ્રાપ્તિ તો થાય છે, પરંતુ ઘણી વખત મનુષ્ય ઓપરેશન, દવાઓ વગેરેમાં અટવાયેલો રહે છે. જેમ કે ઓપરેશનમાં કાટકૂટ થાય છે ત્યારે પણ, અને જ્યારે દુર્ઘટના થાય છે, શત્રુઓ પર પ્રભુત્વ પ્રાપ્ત કરવું હોય, હિત શત્રુ કે જે આપણા પોતાના જ છે, પાછળથી વાર કરે છે, જેને આપણે જોઈ શકતા નથી, મોઢા સામે તો મીઠું મીઠું જ બોલતા હોય છે, જે આપણા પોતાના જ સગા હોય છે, મિત્ર હોય છે, તેનાથી રક્ષા માટે પણ મા બગલામુખીની સાધના સર્વોત્તમ મનાય છે. કોઈની સાથે વારંવાર વાદ વિવાદ ઝઘડો થતો હોય અથવા દુષ્ટ વ્યક્તિ, દુષ્ટ આત્માઓ, યક્ષિણી, ભૂત, પ્રેત આદિથી કનડગત થતું હોય ત્યારે પણ મા બગલામુખીની સાધના સર્વોત્તમ મનાય છે. આ સર્વથી મા રક્ષા કરે છે. મા બગલામુખી એ સાહસની દેવી છે, ક્રૂરથી પણ ક્રૂરતાની દેવી છે અને સૌમ્યતાની પણ દેવી છે. જે ભક્તો જેવા ભાવથી માની સાધના કરે છે એ રીતે મા તે ભક્તોને દર્શન આપતી રહે છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મંત્ર જપ કરીને હોમ હવન પણ થાય છે. ગુગળનો હવન છે જે બંધન મુક્તિ કરે છે. મધ, ખાંડ, ગોળ, ઘી આદિથી હવન કરીને અભિષ્ટ ફળની પ્રાપ્તિ કરી શકાય છે.
હવનમાં ખાસ કરીને લીમડાના પાનનો ઉપયોગ કરવામાં આવે. તેલ, મીઠું, હળદરથી જો હવન કરવામાં આવે તો સ્તંભન થાય છે. માનો હવન કરવામાં સાત્વિક વસ્તુનો જ ઉપયોગ કરાય છે. માં ઘણા પવિત્ર છે અને માની સાધના કરવાથી ભક્તોના અનેક જન્મોના કષ્ટ સમાપ્ત થાય છે. જન્મ મરણના ફેરામાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકાય છે. ધર્મ, અર્થ, કામ અને અંતમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવા મા મહાદેવી બ્રહ્માસ્ત્ર રૂપિણી દેવી બગલામુખીને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. બોલો મા બગલામુખીની જય. ઓમ જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.